સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ વખત બોટાદ જિલ્લામાં ઇલેક્શન મેસ્કોટ આપશે મતદાન જાગૃતિનો સંદેશ. આજ રોજ બોટાદ જિલ્લા ચૂંટણી અધિકારી વ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયના વરદ હસ્તે કલેક્ટર કચેરી ખાતે ઇલેક્શન મેસ્કોટનો અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ વખત બોટાદ જિલ્લામાં લોકસભા ચૂંટણી 2024માં વધુમાં વધુ નાગરિકો મતદાન કરે અને લોકશાહીના મહાપર્વમાં જોડાય તે માટે બોટ્રોન નામક મેસ્કોટ દ્વારા મતદાન જાગૃતિનો આ નવતર પ્રયોગ બોટાદ જિલ્લામાં કરવામાં આવ્યો છે. આ મેસ્કોટ જિલ્લાના વિવિધ સ્થળે પ્રદર્શિત કરવામાં આવશે તથા મતદાન જાગૃતિનો સંદેશ પહોંચાડશે. આ અનાવરણ કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને ઉપસ્થિત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વ કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયે મેસ્કોટ વિશે વિગતો આપતા જણાવ્યું હતું કે બોટાદ જિલ્લામાં ચૂંટણીમાં તમામ નાગરિકો જોડાઈ અને મતદાન કરે તે માટે સ્વીપ પ્રવૃત્તિ અન્વયે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ફ્લેશ મોબ કાર્યક્રમ, સિગ્નેચર કેમ્પેન સહિતના કાર્યક્રમોની સાથે હવે એક અનોખા પ્રયોગના ભાગરૂપે જિલ્લામાં સૌપ્રથમ વખત મેસ્કોટ દ્વારા મતદાન જાગૃતિનો સંદેશ પૂરો પાડવામાં આવશે. આ બોટ્રોન નામક ઇલેક્શન મેસ્કોટ જિલ્લા સેવા સદન, પ્રાંત કચેરી સહિત જ્યાં વધુ પ્રમાણમાં લોકો એકઠા થયા હોય તેવા સ્થળોએ પ્રદર્શિત કરવામાં આવશે. આ મેસ્કોટ સેન્સર બેઝડ હોવાથી કોઈ વ્યક્તિ તેની સામેથી પસાર થતાં જ તેમાં રેકોર્ડ કરેલો મતદાન જાગૃતિને લગતો ઓડિયો વિડીયો પ્રદર્શિત થશે, જે લોકોને મતદાન માટે પ્રેરિત કરશે. આ તકે કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક અધિકારીશ્રીએ સિગ્નેચર કરી હું મતદાન કરીશ તેવી ખાતરી આપી હતી. આ મેસ્કોટ બોટાદવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. ઉક્ત કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી પી.એલ. ઝણકાત, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કે.એન. કાચા, એમસીએમસી નોડલ વ સહાયક માહિતી નિયામક શ્રી આર.જે. વ્યાસ સહિત ચૂંટણી શાખાના તથા માહિતી કચેરીના કર્મચારીશ્રીઓ તેમજ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
स्वीप एक्टिविटी इलेक्शन के लिए और फिर वोटर टर्नआउट हमें बढ़ाने के लिए इलेक्शन के दरमियान की हमने बोटाद डिस्ट्रिक्ट में काफ़ी अच्छे तरह से इनिशिएटिव्स हमने लिया था। सिग्नेचर कैंपेन्स हमने शुरू किया था। ऑलमोस्ट 33 MOUs हमने अलग अलग ऑर्गेनाइजेशन से हमने साइन किया था और इस बार हमने काफ़ी इनोवेटिव रीते एक बोट्रोन नाम का मास्कट भी हमने जिला में जाहिर किया था और उसका मतलब अभी इनॉग्रेशन अभी थोड़ी देर पहले आप लोगों ने जैसे देखा उसका इनॉग्रेशन हुआ। इसको हम पहले कलेक्टर ऑफिस में रखेंगे और बाद में वोटर टर्नआउट बढ़ाने के लिए जो मैसेज है बोट्रोन में जो फीड किया गया है उनका भी मार्गदर्शन जो मिले लोगों को, इसके लिए हम प्रांत ऑफिस में फिर हम सर्कुलेट करेंगे और साथ में जाहिर जगह पर जहां लोग मोटी संख्या में उपस्थित होने का संभावना है वहां पर भी हम रखेंगे और इस बार वोटर टर्नआउट बढ़ाने का पूरा कोशिश बोटाद वहीवटी तंत्र से रहेगा।